નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન છે તે કાંતિભાઈ હાથીભાઈ કાનાબાર જેઓના મોક્ષાર્થે એમના દીકરા ચેતનભાઈએ રાખેલું છે. તો આપણે સૌ ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે કાંતિભાઈના આત્માને શાંતિ, સદગતિ અને ઈશ્વરના ચરણો મળે એવી પ્રાર્થના સાથે આપણે એમ પણ કહીશું કે કાંતિભાઈનો પરિવાર હર હંમેશ શાંતિ, સુખી અને સમૃદ્ધ રહે એવી ઈશ્વર પાસે આપણે સૌ પ્રાર્થના કરીએ અને આવા સેવાના કાર્યો કરતા રહે એવી એમના દીકરા ચેતનભાઈને સદાને માટે ઈશ્વર પ્રેરણા આપે. આ ભોજન લેતા પહેલાં આપણે સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.